નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 31/1/2024, વાર બુધવાર, રાજકોટ, જેતપુર અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. શરૂઆત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડથી. તો કપાસ નીચો ભાવ 1170થી ઊંચો ભાવ 1468 રૂપિયા, ઘઉં 506થી 562, ઘઉં ટુકડા 520થી 601. તુવેરની વાત કરીએ તો 1750થી 2100 રૂપિયા પૂરા, ચણા 980થી 1150, અડદ 1450થી 1954, મગ 1650થી 1992, ચણા સફેદ 1850થી 2890, મરચાં 1300થી 3900, સિંગદાણા 1640થી 1735, મગફળી જાડી 1100થી 1335, મગફળી ઝીણી 1080થી 1254, એરંડા 1050થી 1134, તલી 2411થી 3050, સોયાબીન 850થી 873, તલકાળા 2850થી 3077. લસણની વાત કરીએ તો 4900થી 6500 પૂરા, ધાણા 1150થી 1450. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 5800થી ઊંચો ભાવ 6400 રૂપિયા પૂરા, રાઈ 1140થી 1380, મેથી 930થી 1350, વટાણા 421થી 1356, રાયડો 840થી 970. ડુંગળીની વાત કરીએ તો 100થી 251 રૂપિયા, કલોંજી 3150થી 3350 રૂપિયા. હવે વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 980થી ઊંચો ભાવ 1451 રૂપિયા, મગફળી ઝીણી 881થી 1286, મગફળી જાડી 911થી 1391, બાજરો 380થી 456, ચણા 940થી 1156, ઘઉં ટુકડા 531થી 602, ઘઉં લોકવન 482થી 575, અડદ 1001થી 1511, ધાણા 941થી 1440, સોયાબીન 725થી 876, મરચાં 1050થી 3780. તુવેરની વાત કરીએ તો 1500થી 2056, લસણની વાત કરીએ તો 3001થી 5326 રૂપિયા. જીરુની વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3600થી ઊંચો ભાવ 5971 રૂપિયા, એરંડા 900થી 1036, હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1050થી ઊંચો ભાવ 1450 રૂપિયા. મગફળી ઝીણી 900થી 1266, મગફળી જાડી 900થી 1311, એરંડા 1051થી 1121, ચણા 950થી 1130. તુવેરની વાત કરીએ તો 1600થી 2116 રૂપિયા, તલ 2650થી 2950, ધાણા 1100થી 1381, ધાણી 1200થી 2201, મગ 1400થી 1621, અડદ 1500થી 1741, ઘઉં 470થી 546, બાજરો 350થી 431, સોયાબીન 780થી 866. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 5000થી ઊંચો ભાવ 5900 રૂપિયા પૂરા. તો આ હતા આપણે રાજકોટ, જેતપુર અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.